નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાભરના તાજા અને સૌથી મહત્વના મોટા સમાચાર આવી ગયા છે. મિત્રો, વિડીયો ચાલુ કરતા પહેલા વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, સૌથી મોટા સમાચાર, વહેલી સવારે ઝાકળ સાથે વડોદરામાં ફરી ઠંડીનું જોર વધ્યું, તાપમાનનો પારો 1 ડિગ્રી ગગડ્યો. બીજા મોટા સમાચાર આવ્યા ગયા. પાવાગઢથી પરત ફરતા બનેલી ઘટના, ખંડીવાડા કેનાલમાં વડોદરાના બે શિક્ષકો તણાઈ જતા લાપતા જોવા મળ્યા છે શિક્ષકો. અમદાવાદીઓ માટે ફરી રાહતના સમાચાર, શાહીબાગ અંડરબ્રિજ હવે બંધ નહીં રહે, રાબેતા મુજબ ચાલુ રહેશે. જૂનાગઢમાં બાઇક લઈ જતા ખેડૂત પર દીપડાએ કર્યો હુમલો, સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. બગદાણા કેસમાં એસઆઈટીની રચના, પરસોત્તમ સોલંકી, કુંવરજીભાઈ બાવળિયા સહિતના નેતાઓની ગાંધીનગરમાં રજૂઆત બાદ આદેશ. અમદાવાદમાં રિવરફ્રન્ટ ખાતે આંતરરાષ્ટ્રીય પતંગોત્સવની તૈયારીઓ તેજ, 30 દેશના 150થી વધુ પતંગબાજો લેશે ભાગ. સુરતમાં મધદરિયે ડીઝલ ચોરીનું રેકેટ ઝડપાયું, 75થી વધુ બેરલ સાથે મુદ્દામાલ જપ્ત, આરોપીઓ બોટ મૂકીને ફરાર. ઉત્તરાયણ આવતા જ કાલાવડમાં પતંગ લૂંટવા માટે ગયેલા 16 વર્ષના કિશોરને વીજ આંચકો ભરખી ગયો, વીજ કરંટથી કરુણનું મોત. જામનગરના વસઈ ગામમાં રહેતા વૃદ્ધ મહિલાની આશરે 10 કરોડની જમીન પચાવી પાડવાના કારસો, એક વકીલ સહિત ચાર સામે પોલીસ ફરિયાદ. ખેડૂતો સાવધાન, હવે અમરેલીમાં નકલી ખાતરના રેકોર્ડનો પર્દાફાશ, મોટા આંકડિયા ગામેથી લાખોનો મુદ્દામાલ જપ્ત, મુખ્ય આરોપી ફરાર. તો આ હતા સુપરફાસ્ટ મોટા સમાચાર. મિત્રો, દરરોજ સમાચારની માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ સુપરફાસ્ટ મોટા સમાચારને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી દેજો મિત્રો.